વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે.
Gondalની અંદર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gondalમાં પાટીદાર મહિલા આગેવાન Jigisha Patelએ પહોંચ્યા. જેલ ચોકથી લઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી એ રેલી કાઢી.
ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ Gondalથી સામે આવી રહ્યા છે કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે Jigisha Patelએ Gondal પહોંચ્યા હતા. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ અને એ જ જન્મ જયંતિ નિમિત્તે Gondalની અંદર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gondalમાં પાટીદાર મહિલા આગેવાન Jigisha Patelએ પહોંચ્યા અને જ્યાં જેલ ચોકથી લઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી એ રેલી કાઢી અને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેલ ચોકથી સરદાર ચોક સુધી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ રેલી દરમિયાન આયોજનની વચ્ચે Jigisha Patelએ આમ આદમી પાર્ટીમાં જોડાતાની સાથે જ Gondalથી ચૂંટણી લડવા માટેનો હુંકાર પણ ભર્યો હોય તે પ્રકારનું નિવેદન આપ્યું છે. Jigisha Patelએ Gondalથી ચૂંટણી લડવા મામલે સૌથી મોટું નિવેદન એ સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે આપ્યું છે. Jigisha Patelએ કહ્યું કે જો પાર્ટી વિશ્વાસ મૂકશે અને પાર્ટી ટિકિટ આપશે તો ચોક્કસ Gondalથી લડીશ અને Gondalથી જીતીને પણ બતાવીશ. Gondalના લોકોને ભય મુક્ત કરવા માટે હું સરદાર પટેલ જન્મ જયંતિથી મારી રાજકીય ઇનિંગની મેં શરૂઆત કરી છે અને આમ આદમી પાર્ટી એ ક્રાંતિકારી વિચારધારા હોવાના કારણે હું એ રાજકીય પાર્ટીમાં જોડાઈ છું. આ નિવેદન પાટીદાર સમાજના મહિલા આગેવાન Jigisha Patel આપ્યું છે. જો કે Jigisha Patel ગત મોડી રાત્રે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શું નિવેદન આપ્યું Gondalથી Jigisha Patelએ, જ્યાં સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ એક હુંકાર પણ ભર્યો. શું કીધું સાંભળો એ પણ.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો, ઘરની વાત ઘરમાં રાખો, સિંહનું કાળજું રાખો, આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું. સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ? તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે. એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે. આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય, યુવાનોની વ્યથા હોય કે બહેનો દીકરીઓની વ્યથા હોય, વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કરિયર શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર.
ડીકે નીચે સેજ બૂમ, નીચે બૂમ નીચે.
ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એ હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે. સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું, ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે, જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જશે. તો આ એ સમય નથી. તમે જે સમય બગાડ્યો છે તમારો, એ બગાડવાની બદલે, વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો, એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે. બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો, પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે. તો હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે, ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે, એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે. આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાળિયાદની અંદર, ત્યાં Gondalની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે, આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે. ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે. એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને ત્યાં પહોંચી જવું જોઈએ.
બેન, બે હજાર સિત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો Gondalથી ચૂંટણી લડશો?
સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું સો ટકા લડીશ અને જીતીશ પણ.
આવનારી મહાનગરપાલિકા તેમજ Gondalની નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને Gondalની જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આગળનું આયોજન શું છે?
પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું Gondalની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે કે સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો, ઘણા બધા પ્રશ્નો એવા છે, જીબીના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે. Gondalને અત્યારે કહેવાય ને કે Gondalની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે. મેં આજે Gondalની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા Gondalની અંદર છું અને Gondalની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે Gondalના Gondalની જે સ્થિતિ છે, ગટરોની સ્થિતિ છે, નદીઓની સ્થિતિ છે, જે જે કહેવાય ને કે ગંદકી છે, એ તમામ વસ્તુને સમાધાન મળે. અને ખાસ કરીને પહેલાં તો Gondalની જનતાનું હું એટલું કહેવા માંગુ છું કે પહેલાં તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે. તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો છે.
બેન, તમને લાગે છે Gondalની જનતા ડરમાં હોય છે, માનસિક રીતે પીડાય?
સો ટકા ભાઈ, સો ટકા. કારણ કે કારણ કે પહેલી વાર જ્યારે હું Gondal આવી હતી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા હતા.
કેવી રીતે તમને એવું લાગે છે?
બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા આવ્યા. ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ને ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણા હતા.
બેન, આજે તમારા સમર્થનમાં કોણ કોણ છે અને કેવી રીતે છે?
આજે સરદાર સાહેબની સાથે, સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે. આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે, અને સવારનો સમય છે, સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે, ખેડૂતોને પણ નીકળવાનું છે, એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય, પણ માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે.
બેન, તમા બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે, ત્યારે તમે આપ પસંદ શા માટે કરેલ?
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે. આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે, લડતા જોયા હશે, અધિકારીઓ સાથે લડતા જોયા હશે, જનતાના હિત માટે લડતા જોયા હશે. અને જ્યારે ખેડૂતોની વેદના હોય, ખેડૂતો એટલે કે જે તડકો, વરસાદ, ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે, અનાજ ઉત્પન્ન કરે છે, અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે. અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ, આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી. સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે, જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે, કડદા કડદાવાળી જે પ્રથા છે, એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે. ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા વાળું કોઈ નથી, ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વહારે આવી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના આ વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ છું.
તમારા સમર્થકો અને વિરોધીઓને શું કહેશો?
મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં, મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે, ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે, ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે, ભેગા ઉભા રહ્યા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તમારા થકી હું અહીંયા છું. અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને એક સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જિગીસાબેનનો ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે, એવું એવી રીતનો એક લેટર આવ્યો હતો, ધમકી ભર્યો. તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે Gondalની અંદર મેં પગપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।